નોરતાના આગમને માતાજીને ભક્તોમાં અનેરો ઉત્સાહ છે, ત્યારે ભુજ આશાપુરા મંદિરમાં પણ દર વર્ષની જેમ આ વખતે પણ નવરાત્રિના દસ દિવસ પહેલા જ બધી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ભુજના સોના ચાંદીના કામ કરતા વેપારીઓ દ્વારા મા આશાપુરા મંદિરના સિંહાસન અને છતર સહિતની વસ્તુઓમાં સાફ સફાઈ કરવામાં આવી હતી. ખાસ કરીને નવરાત્રિના પ્રારંભના પહેલા રવિવારે આ જ રીતે ઘણા વર્ષોથી સમસ્ત સોની વેપારીઓ દ્વારા આભૂષણોની સાફ સફાઈ કરવામાં આવી હતી. મંદિરના પૂજારીની જનાર્દનભાઈ દવેના માર્ગદર્શન હેઠળ કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. નોરતાના આગલા રવિવારે સોની પરિવારના યુવાનો દ્વારા છેલ્લી ત્રણ પેઢીથી મંદિરના ચાંદીના દરવાજા, માતાજીના સિંહાસન અને ગરબાના આભૂષણો આંબલી, રેતી અને અરીઠાથી દેશી પદ્ધતિથી સાફ કરીને ચમકાવી નાખે છે. ત્યારબાદ પૂજારી પરિવાર દ્વારા બધા ભગવાનને નવા શણગાર તથા સિંદૂરથી તૈયાર કરવામાં આવે છે.
આસો મહિનાની નવરાત્રિ જેમ જ ચૈત્ર મહિનાની નવરાત્રિ એનું પણ એટલું જ મોટું મહત્ત્વ છે. એટલા મોટા નવરાત્રિ છે જેની અંદર ઘટ સ્થાપન કરવામાં આવે છે. સાતમના દિવસે રાતના નવરાત્રિ નિમિત્તે હવન કરવામાં આવે છે. જેની પૂર્વ સંધ્યાએ મંદિરની ઘનિષ્ઠ સફાઈ શિખરથી કરીને આખો ચોક અંદર બહાર બધું જ બધું સફાઈ કરી દેવામાં આવી. આજે સોની પરિવારના લગભગ પચીસથી ત્રીસ માના ભક્તો માતાજીના દરવાજા, સિંહાસન, મેળા, ભોગપાટ, છતર, દેવી અને એવી રીતે સોના ચાંદીની બધી આઈટમો એ ચમકાવી દે છે અને પોતાની સેવા માતાજીને સમર્પિત કરે છે. જેમ મંદિરનો વ્યાપ વધ્યો, મંદિરની અંદર ચાંદીના દરવાજાને એ પણ બધા મોટા થયા, તેમ તેમ માના ભક્તો પણ સેવા માટે પણ એટલા બધા વધતા જાય છે. જે એક માની આસ્થા પ્રત્યેની એની એક એની ભાવના છે.
કમલેશ પ્રવીણભાઈ પોમલ. નવરાત્રિ દરમિયાન ચારે ચાર નવરાત્રિ હોય છે, એમાં અમે આશાપુરા મંદિરની અંદર સોના ચાંદીના ઘરેણાં, મયુરાસન, સિંહાસન ઉપર કળશથી લઈને અમે સફાઈ કામ કરવા માટે આવીએ છીએ. આ અમારો ચારેક પેઢીથી જે સોની સમાજનો જે છે એ અમારો આ સફાઈનો કાર્યક્રમ ચારે ચાર નવરાત્રિ દરમિયાન જે આગલા રવિવારે આવતો હોય, નવરાત્રિ શરૂ થતી હોય એનાથી આગલા રવિવારમાં અમે આ ત્રીસથી પાંત્રીસ જણા જે છે એ અમે આ સફાઈ કામ કરવા માટે આવીએ છીએ. ઘણી બધી મહેનત છે અને કોઈ આનામાં કેમિકલથી અમે નથી કરતા. આનામાં અમે જે જૂની દેશી પદ્ધતિ જે છે, આમલી, અરીઠા, એનાથી જ અમે જે આનો ચમક આમ તો બે દિવસનો ચાલે છે, ઉપર કળશથી લઈ ને નીચે મયુરાસન, સિંહાસન એ બધે થાય છે.